ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરીએ સીધા એક કેળા ખાવાથી. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એટલે શું છે મમ્મીને બધો તને?
મમ્મીને ખબર નહીં ચો જોઈએ.
એવું લાગે છે ગાઈસ કે મમ્મી પપ્પા બે જશું સાલ લેવા માટે. તો લેડો ઘેર તને કોઈક ખાવાનું બનાવીએ.
મને લાગે છે ફોટા પાડવા જોઈએ.
હેના ફોટા?
એ કહેતા ખબર છે ફોટા પાડવા.
હેના ફોટા?
ખબર નહીં એના ફોટા પાડવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
શું કરો છો? એટલે ડેનિશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગાઈસ, કીધું સબ્જી બનાવીએ, પણ ફ્રીજમાં તો મારા ભાઈ કોઈ સબ્જી છે નહીં અને દાળ બનાવી નહીં. તો લેહડો તાના બાજુમાં રૂપાલ છે, રૂપાલ કોમમાં જઈએ અને મસ્ત કોક શાકભાજી લેતા આવીએ, એકદમ તાજા તાજા. ગાઈઝ, રૂપાલને ગયા છીએ શાકભાજી લેવા માટે, તો લેહડો મસ્ત શાકભાજી લેતા આવીએ. પાછળ જુઓ, હાર્દિકભાઈ અમારી ફેવરેટ બાઇક એટલે કે સ્પ્લેન્ડર બાઇક નીકાળી રહ્યા છે અને અમારા કાકી વાહિદ ઉપર છે. અરે કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
કેવું ચાલે છે કયો?
અત્યારે તો સારું ચાલે છે.
શાંતિ છે ને?
શાંતિ.
બસ શાંતિ એટલે.
હા, શાંતિ.
તમારા છોકરા બોકરા બધા મજામાં હે ને?
બધા મજામાં, બધા Ready ready.
જલસામાં હે ને? અને અમારા અરખુ કાકો?
એ મજામાં.
ઓકે ઓકે, ચલો તાન. એ આવજો મારી આંટી.
સારું, આવજો.
આવજો આવજો મારી મંજી આંટી.
આવજો.
મિત્રો, શાકભાજી લેવા માટે રૂપાલ નીકળ્યા હતા, પણ ગાડીમાં મારા ભાઈ સામાન્ય પ્રોબ્લેમ આવ્યો છે, તો કીધું આપણે પહેલાં હવે નવું સર્વિસ કરાવી દઈએ. તો જોયા છે આપણે જીએચ ઓટો ગેરેજમાં. હું છે ગાડી હાર્દિક?
ચેનમાંથી અવાજ આવે છે.
હા, જુઓ, તમને બતાવીએ લાઈવ. બહુ અવાજ આવે છે નહીં? ચેન સુખી વળી ગઈ લાગે છે.
સુખી પડી ગઈ છે, ઉધરસ આવતી લાગે છે.
સુખી. ટીબી થઈ ગઈ. મિત્રો, શાકભાજી લેવા માટે રૂપાલ નીકળ્યા હતા, પણ ગાડીમાં મારા ભાઈ સામાન્ય પ્રોબ્લેમ આવ્યો છે, તો કીધું આપણે પહેલાં હવે નવું સર્વિસ કરાવી દઈએ. તો જોયા છે આપણે જીએચ ઓટો ગેરેજમાં. હું છે ગાડી હાર્દિક?
ચેનમાંથી અવાજ આવે છે.
હા, જુઓ, તમને બતાવીએ લાઈવ. બહુ અવાજ આવે છે નહીં? ચેન સુખી વળી ગઈ લાગે છે.
સુખી પડી ગઈ છે, ઉધરસ આવતી લાગે છે.
સુખી. ટીબી થઈ ગઈ. ગાડી જુઓ, ગાડીમાં જ ગેરેજ બનાવી દીધી છે. જોરદાર કે અમારા ભાઈ. શું થાય યાર, ચેન તો આખી સૂકી થઈ ગઈ છે નહીં? હુકું ભટ થઈ ગયું એનું દુકાર પડ્યું લાગે ચેન ઉપર.
ગાઈઝ, ફાઇનલી ઓકરું કાઢ લીધું છે અહીંથી અને ઓઇલિંગ કરી નાખ્યું છે. આમ આપણું જો અવાજ બતાવીએ, આમ બિલકુલ અવાજ નહીં આવતો ગાડીમાંથી. મિત્રો, શાકભાજી લેવા માટે ગયા હતા, પણ મારા ભાઈ ત્યાં તો હરખી શાકભાજી નથી, બરાબર છે? બધો બટાકો એ શાક બટાઈ ગયેલો હતો, એટલે શાકભાજી લીધા વગર ઘેર જઈએ છીએ આપણે. મમ્મીનો ફોન આવ્યો તો એટલે હેડો બીજું કોક બનાવી દઈએ આપણે તાને, બરોબર? બધા વિક્રમભાઈ તો તાવ આવ્યો છે, ઉઠ્યા કે નહીં ઉઠ્યા ભાઈ, તપાસ કરવા જવું પડે. ફોન લગાવ્યો છે પણ ફોન નહીં ઉપાડ્યો નહીં. એટલે આ વિકા દેખાતો જ નહીં લેતો તું. હું વધારે તાવ આવી ગયો છું મારે ભાઈ? આવું લે, તાવ થોડો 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 લેડો વિડીયો બનાવ. એટલે
દુખતું તો આટકા પડાવી.
આ અટકા પણ નતું આવ્યું હતું ગોપી.
પૂછ્યા.
મિત્રો, ફાઇનલી ઘેર આવી ગયા છીએ અને જુઓ, મમ્મી તો લોટ બોધા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
હું મેલી ભરી
બાય.
શાકભાજી નથી બરોબર. આ જો હાર્દિકભાઈ તો ઘેર આવીને કોઈક વાટવા ફરી વળ્યા છે. હું વાટો હાલે? લહણ, લસણ.
લહણ.
સરસ સરસ. તો લેડો તાને આપણે તો નાવાનું બાકી છે, તો મસ્ત નાઈ લઈએ તાને. મિત્રો, ફાઇનલી જમવા માટે બેસી ગયા છીએ અને આજ તો જુઓ મારા ભાઈ, એકદમ લજીજ ખાવાનું બન્યું છે. જુઓ ભાઈ, મસ્ત મજાની દાળ છે, રોટલી છે, રોટલી પર અંદર મસ્ત મજાનું ઘી નાખ્યું છે, એકદમ ઓરિજિનલ દેશી ઘી. ડુંગળી છે, ઉપર લીંબુ નીચોડી છે, પાપડ છે મારા ભાઈ. અને વિક્રમભાઈ પણ આવી ગયા છે, લજીજ વિક્રમભાઈ. વિક્રમભાઈ થયું શું? વિક્રમભાઈ થયું શું?
હા.
કેવું છે તબિયત?
સારું.
ખાવાનું ખાઈને આયા? હું ખાઈને આયા?
કુવો.
કુબો ખાઈને આયા છે. એ મત એક કુબા જેવા દેખો છો એટલે સરસ સરસ. એટલે મટી જાય હોબળી માર ભાઈ તો હાર્દિક માથા પીવી દે આવી મટી જાય હેર હોતું નહીં.
મળી જાય.
મિત્રો, રીલ બનાવવા માટે આવ્યા છીએ અને મારા ભાઈ તમે વ્યૂ તો દેખો યાર, ખતરનાક વ્યૂ લાગે છે હો. હા, એ વાદળો તો મારા ભાઈ જોરદાર ઝગમગી ઉઠ્યો છે બધો. આ તો મોટું ડેમ વાદળું લાગે છે. મને એવું લાગે છે કે આજે કદાચ 99% વરસાદ આવે ખરો. હું કેવું હાર્દિક?
નહીં આવે.
સમ
નહીં આવે કે નહીં આવે.
મિત્રો, આજે અમે રમવાના છીએ સંતા કુકડી, બરાબર છે? અમે ટોટલ 4 જણા છીએ અને પ્લાન મારા ભાઈ એવો કર્યો છે કે જે વ્યક્તિનો દાવ આવે ને એ જ વ્યક્તિ ગણ થોભલો ભરીને. એટલે તમને જે આ થોભલો દેખાય ને મારા ભાઈ, આટલે ગણવાનું અને આ બાદ ઘરમાં અમારું જે ઘર ખરું ને પોતાનું, એ ઘરમાં હંતાવાનું, બરોબર છે? તો જુઓ, એક કાવું છે, ડેનિસ છે, હું છું અને વિક્રમ છે. તો લેડો ગાઈસ, પહેલાં આપણે પાકી જઈએ, બરોબર છે? એકદમ જૂની સ્ટાઇલમાં પાકીએ.
હાવ.
તો લાવો ભાઈ, રેડી?
હાવ.
કોણ પાકી લે? હું પાક્યો. ચલો તમ તઈ તઈ પાકો. ચલો, કાઉ પાકી ગઈ. કાઉ પકાવડાય, કાઉ પકાવડાય બેવાના. કોણ? ડેનિસ પાક્યો. ચલો વિક્રમ, તમારો દાવ આવ્યો, બરોબર છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રેડી? આમ બધા હોદવા જઈએ ગાઈસ. બા હજી સો જ્યાં હિના દિગજી.
આ બીજી તો આવી લે.
બાજી હોદવા જઈએ આમ. બાજીનો ફેલ ટપ્પો.
અરે રે, અરે ડેના કા બહાર આવી ગયો કે બહાર આવી જાવ યાર.
એ લેના ટપ્પો.
ડેનો એ આમાં કાવલી બાકી છે હમણાં.
લેનાનો એ ટપ્પો.
કાવલી બાકી છે.
કાઉ બેન તો મને ખબર છે.
કાવ તો નહીં મળે પણ
એ હા ને, એ ઘરના પાછળ.
કાવ તો ખતરનાક ખંતાઈ ગઈ છે.
કઈ જગ્યાએ?
કાવ તો મને નહીં મળે.
કાવું બટાકો કે તો આવતી ને ટોમેટો કે તો ના આવતી.
કાવ તો મને મળે જ નહીં યાર.
કઈ જગ્યાએ હે?
ઘરમાં હોત જાઓ પાછળ પાછળ તો કહે તો
હું જ જેવું.
શેખ પાછળ તોણી જાય તો પાછળ પેલા પાછળ.
ગાઈસ, કાઈ બેન નહીં મળે. એ બાજીનો થપ્પો આમ ડોકાય બાજીનો.
હું મારો તમારો દવા આવ્યો.
ના માનું.
આ રહી ગયા ને તમે તાન તમારો દાવ આવ્યો.
કાઉ સાજ.
લેડો ગાઈઝ, વિક્રમ તો હારી ગયો કારણ કે કાઉએ મને બચાવી લીધું. કાઉ, thank you.
Welcome.
ચલો હેડો, ફરીથી મારો ભાઈ લ્યો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રેડી?
લેડી.
પેટી મોટવા જઈએ બા જીવન ભાજી હોય શોખ સહી.
આ રહી ગયા તો આ રહી ગયા તો આ પણ હું નહીં ઊભો થઈ ગયો, પણ આ હું નહીં ઊભો થઈ ગયો એટલે કે આ રહી ગયા તમે.
ટપ્પો દેનાનો.
આમ ફરીથી ગણો હેડો.
તારે જો હતા.
અમે ગમે તે હોઈએ અને ફોન ધર રાખો. ફરીથી ગણો હેડો.
આમ પેટીમાં ગણવાનું આવ્યો ડોગ.
ગાઈઝ, વિક્રમ બે વખત હારી ગયો, અમે ત્રીજી વખત દાવ લેશે. આમ જોઈએ શું થાય છે.
વાહ હાજી.
લ્યો ભાઈ, એમ તો કોઈ દાવ ના આવે ભાઈ, એ તો થાકે એ તો પછી અરે આવું પડે તમારે હું પછી એમ થોડું દાવ આલ દે ડાયરેક્ટ.
આમ કાવ બેન ના આપે, હું થાકી ગયો. એમ આવે છે.
રમું છું, રમું છું.
લ્યો
હાલ તાર પેટીમાં ડોકરે હું ગાઈશ.
શાંત ગયો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રેડી? ભાજી હું ભાજી આમ આબોક આમ પાછા થપ્પો.
એ ટપ્પો થઈ ગયો ભાઈ. વિક્રમજી પાછા લેવાઈ ગયા. અરે વિક્રમ, ફરતી ગણો કે ફરતી ગણો,
હું થાકી ગયો.
ફરતી દાવા તાર.
હાજી શું જ્યાં હું નીરમ આમ.
ગાઈસ જો બેનોજી તો ભૂઈ પડ્યા.
લેરોજી ભૂઈ પડે હી. વાગી.
ઊભો થઈ જા, ઊભો થઈ જા તાન. અરે યાર, ગેમમાં તો ખતરનાક ટ્વિસ્ટ આવી ગયું મારા ભાઈ.
એ બાબાજી આના વાડીએ રોક્સ આવી રમે.
ડેન્સ તો હું લોક્સ આવી એવું ના ચાલે ને. તમે ત્રીજી વખત તમે હારી ગયા ત્રીજી વખત. હું ખાલી ઓય ઓય થન તો નેસર આટલા ઓય.
ના ના, તો હું એ જોઈ તું.
ડેની શું લે? ડેની શું લે? અરે યાર, ગેમમાં ટ્વિસ્ટ આવ્યું.
આ બધે આટલા જા, આટલા.
સોન થઈ ગયા, સોન થઈ ગયા. ગાઈસ, ડેનિસ ને વાગ્યું.
એ શું કે આ બધે કેટલા વાગે?
શું થયું કે? સો વાગ્યું છે? વાગ્યું લે, મટી જાય, મટી જાય, રોહન ને બંધ જાય.
એ
ગાઈઝ, ગેમમાંથી એક માણસ આઉટ થઈ ગયો, કારણ કે એને વાગ્યું છે એટલે રોયું છે. તો આમ ખાલી વધ્યા છે અમે ત્રણ જ જણા, કાઉ, હું અને વિક્રમ. લે, ફરીથી ગણો હેડો ભાઈ, આવી જાઓ હેડો. લો,
બાબાજી, હું અટાકી ગયો હું.
એવું આમાં થાકવાની ઉના પેલા તો વાગ્યું છે ભાઈ એટલા કાઢી વાપરી ઘણો નોડ આવો ગમે તે કરીને હોતા તો છો ને યાર, ખાઈ એમની દોડો છો ને.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રેડી બટા, રેડી.
ફરતી ભાઈ.
1, 2, 3, 4, 5. રેડી. હું જોઈ લીધી હોઉં ના તારા ભાઈ.
એટલે તાર દોડવું પડે, થપ્પો કરવો પડે. હું
મને ખબર તો સાતું હોય હન તો અહીં તો હું એ વગ નહીં આવતું.
એ તો હારી ગયા તમે. લે, ફરી ગણ હેડો તાનો. ગણ ગણ જ કરવું પડે તમારે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. વાહ, હજી ટપ્પો તમે સંડાસમાં હો. આમ ગાઉ બેન નું હોદવા જાઉં.
ગાવ બાકી ગાવ હેડો.
ગાઈસ, કાઉ બેન આશ્રમ જ છે. કાઉ ટપ્પો ને કાઢ.
ચાલો હેડો, મારો વારો આવ્યો ભાઈ હવે. ગાઈસ, ફાઇનલી આમ મારો દાવ આવ્યો છે. આમ હું ગણું, બરોબર છે? અંતાઈ જજો લ્યા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રેડી? કોઈ બોલતું છે ને? રેડી? આ માણસ પકડાઈ ગયો છે ફાઇનલી. આજ ઘરમાં છે, બોલો, હોદ નાખ્યા આપણે. અને માણસ સો છે એ દેખાય જ છે. કાઉ કાઉ કાવ આવી થેલી પાછળ કાવ એ કાવલી કાવલી તારો થોપો. ચલો હેડો, એક તો આઉટ થઈ ગયો. આમાં વિક્રમને આઉટ કરવાનો છે. વિક્રમે ઘરમાં બહાર પેલા બહાર ધોઈ લેવા દો. ચલો હેડો ગાઈસ, બહાર તો સની છે વિક્રમ. આમ ઘરમાં હોદવા કાંઈ જઈએ,
વિક્રમ, બટાટું ખાવ તો આવજે, ડુંગળી ખાવ તો ના આવતો.
ઘરમાં હોદવું પડે વિક્રમને તેમાં તેમાં. વિકા, ઓ વિકુ, મા બેલું વિકુ, ઓહો, આ થેલી પાછળ વિકુ અંતો છે. વિકા, એ વિકા, ઠીક પાડું પહેરીને થોપો તોપો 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 તોપો. લે ભાઈ, આમ કાવનો વારો આવ્યો, બરોબર છે? પછી ગેમ ઓવર કરીએ.
ગાઈસ, મારો વારો આઈસ, હું ગણું છું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. વિક્રમભાઈ ચોસુ. વિક્રમભાઈ આવી રહ્યા, જોવે જો આવી રહ્યા. ટપ્પુ.
ડેની છે અન્યા ના કરી મત તમારે બાકી ખબર પડી. આમ આમ કદાચ અન્યા કરવાની નહીં.
નહીં. હાજી.
ચલો ગાઈસ, આમાં ડેનિશને ગણવું પડે. આવી જાય હેડમ.
ગાઈસ, આમાં મારો વારો આવે છે. આમાં હું ગણું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રેડી બતા રેડી. પેલા આટલા દેખ દિએ નહીં. अब घर में देख ऊपर है. થપ્પો બાજી તો થપ્પો.
ખરું ખરું લે હો. આમ કોણ બાકી રહ્યું ખબર છે ને? કાવ અને વિક્રમ.
હા.
પથ્થર ઉપર રાખો, મેં અહીં ઉપર રાખો તો બોલાવો કે બોલાવો,
કાબુ.
ઉપર રાખો, ફોન ઉપર રાખો, બોલાવો.
अब પેલા મારે હોદવા પડશે.
લાવો, હું ફોન હારો બેઠો.
લે.
ગાઈસ, આમાં ડેની શોધા છે. હોદ ડેડી ના ફટાફટ હે સા કોઈ કોઈ નહીં.
મુझे नहीं लग रहा है.
હારા બાદ હોદ હેડ.
થપ્પો મર ગયા.
શું હતો વિક્રમ દિલે?
વિક્રમ, તે અન્યાય કરી મારા ભાઈ. આપણે ગેમમાં શું વાત થઈ ખબર છે? આ ઘરમાં સંતાવાનું છે ખાલી, બીજા કોઈ ઘરમાં જવાનું નથી. એટલે આમ તમારા ઘરમાં કોઈ જડો ફરી તમે.
એવું કોઈ ના આવે પેલા કાઉ, એ તો કાઉ ના આવે ને.
હા.
કાઉ નો આવે.
ત્યાં તો એ પકડાણે ને, પણ જે પકડાઈ ન આવે કે.
ના, પેલા કાઉ પકડવાની હતી.
કાવ છો પકડવાની છે? કોણ પકડવાની છે?
કાવડે પકડાઈ ગયો. કાવડે પકડાઈ.
લે.
તમારો વારો આવી ગયો.
હું તો પકડો જ ના.
આ કોણ છે તારા? હું પકડીને તો આ કોણ છે? એમની આ કોણ છે તારા કે હું પકડને એમ કે.
અંચા કરો હ.